હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં Mahisagar માં Chirag borewell ના godown પર દરોડાનો મામલો. અંડરગ્રાઉન્ડ ટાંકીમાં મળેલું ત્રણસો લીટર ડીઝલ સીઝ કરવામાં આવ્યો છે. શંકાસ્પદ ડીઝલના જથ્થા અંગે હાથ ધરાઈ છે તપાસ. Chirag borewell ના સંચાલકે બે દિવસ અગાઉ ચોવીસ હજાર લીટર ડીઝલ મંગાવ્યું હતું. મોટા પ્રમાણમાં ડીઝલનો ઉપયોગ ક્યાં થવાનો હતો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, Chirag borewell પાસે જરૂરી મંજૂરીઓ છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. શંકાસ્પદ ડીઝલના સેમ્પલ એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરવામાં આવી. આપને જણાવી દઈએ, અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ હાલ તો આ કાર્યવાહીને લઈને ફફડાટ ફેલાઈ ગયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભદ્રપાલ જોડાઈ ગયા છે. ભદ્રપાલ, આટલી મોટી માત્રામાં ડીઝલ મંગાવવામાં આવ્યું, ક્યાં આગળ આ ડીઝલ રાખવામાં આવ્યું છે, શું કઈ માહિતી અને આ ડીઝલ રાખવાનું લાયસન્સ Chirag borewell પાસે છે કે નહીં, શું કઈ તપાસ ચાલી રહી છે?
જી બિલકુલ નિધિ, ખાસ કરીને વાત કરીએ તો Chirag borewell ના godown માં મોટી માત્રામાં જે ડીઝલ છે તે મળી આવ્યું હતું. ખાસ કરીને જે શંકાસ્પદ ડીઝલ છે જેને લઈને નાયબ પોલીસ વડા કલ્પેશ વસાવાને બાતમી મળી હતી અને કલ્પેશ વસાવાને બાતમીના આધારે લુણાવાડા પાસેના સોનેલા ગામે જઈ અને Chirag borewell ના godown માં રેડ કરી હતી. રેડ દરમિયાન ત્યાં ટાંકાની અંદર ત્રણસો લીટર જેટલું ડીઝલ છે તે મળી આવ્યું હતું અને તેના અગાઉ બે દિવસ અગાઉ ચોવીસ હજાર લીટર જેટલું ડીઝલ છે તે તેઓએ ઓર્ડર કર્યો હતો અને જે જે ડીઝલ છે તેનું હાલ એફએસએલમાં મોકલી અને તેને સેમ્પલ મોકલવામાં આવ્યા છે અને તેની તપાસ હાલ કરવામાં આવી રહી છે. જે પ્રકારે વાત કરીએ તો હાલ જે શંકાસ્પદ ડીઝલનો જથ્થો હતો તેને સ્થાનિક લેવલે કોઈ પણ પ્રકારની મંજૂરી પણ નથી આપવામાં આવી, તેમજ ફાયર એનઓસીની પણ અભાવ હાલ ત્યાં જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો આ સમગ્ર બાબતને લઈને નાયબ પોલીસ વડા કલ્પેશ વસાવા દ્વારા હાલ તેઓના ઉપર કાર્યવાહી છે તે હાથ ધરી છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.